આપ સૌને શુભ પ્રભાતમ આજના શુભ દિવસે આપણે સૌ દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ખૂબ વિશાળ સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત રહ્યા છો આપ સૌને હું હૃદયથી આવકારું છું આજનો દિવસ આપણા સૌના માટે સ્વયં અને સમાજ માટે યોગ આ થીમ સાથે આપણે સૌ આજે અહીંયા મળ્યા છીએ આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા પંચાયતના પ્રમુખ બેનશ્રી જેઠીબેન આપણા કલેક્ટરશ્રી આપણા જિલ્લા વિકાસ અધિકારીશ્રી પોલીસ અધિક્ષકશ્રી સંગઠનના જિલ્લાના ભારતીય જનતા પક્ષના સંગઠનના પ્રમુખશ્રીને સૌ સંગઠનની હોદ્દેદારો તાલુકા સંગઠનના હોદ્દેદારો શહેર અને મંચ ઉપરના સૌ પદાધિકારી અને અધિકારી મિત્રો આપ સૌ આજે બોટાદ નગરના અને જિલ્લા વહીવટીતંત્રના અને પોલીસ વિભાગના અને વિવિધ શાળાઓમાંથી ઉપસ્થિત રહેલા સૌ સન્માનની આગેવાનો ભાઈઓ બહેનો યુવાન મિત્રો વિદ્યાર્થી મિત્રો પ્રેસ મીડિયાના મિત્રો આજે આપણી વચ્ચે માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જેઓ બનાસકાંઠા નડાબેટ આપણી વચ્ચે જોડાવાના છે એ જ રીતે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ જે રીતે કાશ્મીર શ્રીનગર થી આજે યોગના દિવસે સામેલ થવાનો છે તે રાજના પ્રસંગે અહીંયા ઉપસ્થિત સૌ મંચના આગેવાનો સૌને હું ફરી આજના યોગ શિબિરમાં જોડાયેલા સૌ ભાઈઓ બહેનોને હું હૃદયથી એમનું સ્વાગત કરું છું એમને સન્માનુ છું એમને આવકારું છું આજનો આ દિવસ આપણા સૌના માટે જે રીતે દસમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ભાગરૂપે ઉજવી રહ્યા છે ત્યારે ભૌગોલિક અને સાંસ્કૃતિક ઐતિહાસિક અને ધાર્મિક દ્રષ્ટિએ અદભુત એવા બોટાદ જિલ્લામાં આજ રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે આપ સૌ સમક્ષ મને પણ અહીંયા ઉપસ્થિત રહેવા માટેનો મોકો મળ્યો છે એ બદલ હું આપ સૌની વચ્ચે લાગણી અને આનંદ હર્ષ અનુભવું છું સૌ પ્રથમ આપણે આ બોટાદની ભૂમિ એવી છે કે જ્યાં સૌ શ્રદ્ધા અને વિશ્વાસથી આ ઐતિહાસિક અને ધાર્મિક ભૂમિમાં ખૂબ દૂર દૂરથી આ ભૂમિમાં આવતા હોય છે કષ્ટભનજી શ્રી હનુમાનજી મહારાજ અને ભગવાન શ્રી સ્વામિનારાયણનું સ્મરણ એમને કોટી કોટી વંદન એને પ્રાતઃ સ્મરણી વંદન સાથે પ્રાર્થના સાથે આજના આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આપણે અહીંયા ઉજવણી કરવા જઈ રહ્યા છીએ યોગ એ આપણી ભારતીય સંસ્કૃતિ છે આપણા ઋષિ મુનિએ માનવ જાતને આપેલ અમૂલ્ય ભેટ છે આ મહામૂલી ભેટને વિશ્વ ફલક પર નામના અપાવવા માટે માત્ર ભારતની પણ વિશ્વની સમસ્ત માનવ જાતને તેનો લાભ મળે છે દુનિયાના લોકો યોગ અપનાવવાની અને અપનાવવાથી તંદુરસ્ત સુખ અને શાંતિ અને શરીર સ્વસ્થ વિચારો સ્વસ્થ રહે એવા એક ઉમદા આશયથી આપણા લોક લાડીલા અને યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ યુનાઇટેડ નેશન્સની મહાસભામાં વર્ષ બે હજાર ચૌદમાં એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે મનાવવા માટે પ્રસ્તાવ મૂક્યો અને યુનાઇટેડ નેશન્સની મહાસભાએ આ પ્રસ્તાવને સ્વીકાર કર્યો 21મી જૂન આંતરરાષ્ટ્રીય યુગ દિવસ તરીકે આપણે સૌ આપણે ઉજવી રહ્યા છીએ એ એક ઐતિહાસિક નિર્ણય લેવાનો યશ અને જેમના સિરેજાય છે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈને આપણે સૌ આજે યાદ કરીને અને ત્યારથી જ જે આ એકવીસમી જૂન એટલે કે બે હજાર પંદરથી દર વર્ષે સમગ્ર વિશ્વ આંતરરાષ્ટ્રીય યુગ દિવસની ઉજવણી કરી રહ્યું છે મિત્રો આ 21મી જૂનનો રોજ આ દિવસ આપણો સૌનો માટે એની સાથે અનેક અનેક રસપ્રદ વાતો પણ જોડાયેલી છે આ દિવસ ઉત્તરી ગોળાર્ધમાં સૌથી લાંબો દિવસ મનાય છે ઉપરાંત હિન્દુ માન્યતા અનુસાર હિન્દુ ધર્મમાં પ્રથમ યોગ શ્રી ભગવાન શિવ આ દિવસને યોગનું જ્ઞાન આપતો આ દિવસ એને ગણવામાં આવે છે રાજ્યમાં યોગની પ્રવૃત્તિને વ્યાપક પ્રમાણમાં વિકસાવવા માટે જન સમુદાયમાં યોગ અંગે જાગૃતિ ફેલાવવા માટે યોગ પ્રવૃત્તિના વિકાસ માટે રાજ્ય સરકાર દ્વારા એકવીસમી જૂન બે હજાર ઓગણીસના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ગુજરાત રાજ્ય યોગ બોર્ડની સ્થાપના કરી અને ત્યારથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગનો વિશાળ પ્રમાણમાં યોગનો પ્રચાર પ્રસાર થાય એના માટેના આ બોર્ડના માધ્યમથી સારા રાજ્યની અંદર સતત પ્રયત્નો થઈ રહ્યા છે એક સ્પોર્ટ તરીકે પણ માન્યતા આપવામાં આવી છે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીની થીમ સ્વયં અને સમાજ માટે યોગ એ નક્કી કરવામાં આવ્યું છે ચાલુ વર્ષે પણ સમગ્ર દેશમાં વિશાળ જનભાગીદારી સાથે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવાનું નક્કી થયું છે ગુજરાત રાજ્ય આ દિવસમાં આગળ રહીને લગભગ સવા કરોડ થી વધુ લોકોની જન ભાગીદારી સાથે એકવીસમી જૂના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવાનો નિર્ધાર કર્યો છે આજે દિવસથી ઉજવણી કરવાની તમે પણ યોગ કરી શકો લાગે આજે બોટાદ ખાતેથી દસમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ બે હજાર ચોવીસની ખૂબ વિશાળ સંખ્યામાં ઉજવણી કરવામાં આવી જે રીતે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ શ્રીનગરથી અને રાજ્યના માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈએ નડાબેટ ખાતેથી રાજ્યકક્ષાની આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી અને સંદેશ પાઠવ્યો એ રીતે બોટાદ ખાતેથી અમારી સૌ જિલ્લાના પ્રશાસન અને અમારા સૌ પાર્ટીના ભારતીય જનતા પક્ષના અમારા અધ્યક્ષ એમની આખી ટીમ અને અધિકારીઓ અને પદ પદાધિકારીઓ અને બોટાદના ખૂબ વિશાળ સંખ્યામાં નાગરિકો શાળાના વિદ્યાર્થીઓ અને તમામ સંસ્થાના ઉપસ્થિત નાગરિકો અને યુવાનોની ઉપસ્થિતિમાં આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની અહીંથી બોટાદ ખાતેથી ઉજવણી કરવામાં આવી અહીંથી ખાસ કરીને જ્યારે આ બોટાદ સૌરાષ્ટ્ર માટે એમ કહેવાય કે પ્રવેશ સ્થાન અને બાજુમાં જ અદણીય જે રીતે ભૂતકાળની અંદર પણ અહીંથી આદરણીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ અને રાજ્યના મુખ્યમંત્રીએ એક વિકસિત રાજ્યના ઉદ્દેશ્ય સાથે બોટાદના વિકાસના કાર્યો થઈ રહ્યા છે અને એના ભાગરૂપે સૌ વિશાળ સંખ્યામાં અહીંયા મળી અને આગામી દિવસમાં આ વિકસિત ગુજરાતનો એક સંદેશ લઈને પણ અહીંથી સૌ નાગરિકો